વિશ્વામિત્રી અને ઢાઢર નદીના પાણી ખેતરોમાં ફરી વળતા પાદરા તાલુકામાં ઢાઢર પટ્ટીના દરેક ગામોમાં 100એ 100% નુકસાન થયેલું છે. તેમજ પાદરા તાલુકામાં 12 ઇંચ વરસાદ પડતા પાદરા તાલુકાના દરેક ગામોમાં પાણી કપાસમાં, તુવેરોમાં, દિવેલામાં, રીંગણીઓ, શાકભાજી તેમજ શાકભાજીમાં ખૂબ મોટા પાયે નુકસાન થયેલ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ વહેલા તકે સર્વે કરાવી અને ખેડૂતોને પૂરતો પૈસા અપાવે એવી સરકારશ્રીને વિનંતી છે.
ગામનો વતની છું. આ વીરપુર, મેઢાદ, હુસેપુર, કોઠવાડા, સાદડ, ઠીકરિયા આ બધા ગામોમાં અતિવૃષ્ટિના કારણે વિશ્વામિત્રીના પાણી આવવાથી 5થી 6 ફૂટ પાણી ખેતરમાં ભરાવાથી આ તમે જોઈ શકો છો કે આ કપાસમાં કેવું નુકસાન છે. એ રીતે આ બધા જ ગામોમાં નુકસાન 100% થયેલ છે. અમારે આ કપાસ, દિવેલા, તુવેરો, શાકભાજી, કંકોડા, દૂધી ને પરવર આ બધા માળવા બી નષ્ટ થયા છે. તો અમે સરકારને એટલી માગણી કરીએ છીએ કે અમને પૂરેપૂરું વળતર મળે.
ઓકે.